અન્ય સમાચારોની તો ZEE 24 Kalak સાથે UCC Committeeના સભ્યએ ખાસ વાતચીત કરી છે. UCC Committeeના સભ્ય RC Kodekarની ખાસ વાતચીત. UCC Committeeના સભ્ય બનાવતા મુખ્યમંત્રીનો આભાર માન્યો છે. તેમણે મને સભ્ય બનાવ્યો છે તેના માટે હું આભાર વ્યક્ત કરું છું. કોઈને કોઈ મુશ્કેલી નડશે નહીં, કમિટીના સભ્યનું આ કહેવું છે. સૌથી વધારે મહિલાઓને તેનો ફાયદો થશે, UCC Committeeના સભ્યનું આ કહેવું.
રાજ્ય સરકારે આજે યુસીસીને લઈને કમિટીની નિમણૂક કરી છે અને જે કમિટીના સભ્ય છે તેઓ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. સર, આપ જણાવો, યુસીસીની કમિટીની આજે રચના થઈ, ગુજરાત માટે કેટલું લાભદાયક?
પ્રથમ તો ગુજરાત સરકારે જે ઐતિહાસિક નિર્ણયની આજે જે જાહેરાત કરી છે એ માટે આદરણીય મુખ્યમંત્રી સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે 1995ની સાલમાં સરલા મુદગુલના જજમેન્ટના આધારે સુપ્રીમ કોર્ટે એવું કહેલું કે ડાયરેક્ટ કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયાના આર્ટિકલ 45, 25 અને 27ની નીચે યુનિફોર્મ સિવિલ કોડની રચના કરવામાં આવે અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારોને આદેશ આપવામાં આવેલો, પરંતુ આ પરત્વે કશું પણ થયેલું નહીં. અને આ બાબતે ઘણી બધી સરકારોએ ચર્ચા વિચારણા કર્યાના અંતે ગુજરાત સરકારશ્રીના આદરણીય મુખ્યમંત્રી સાહેબે જે આજે ઐતિહાસિક નિર્ણય કર્યું છે એને હું બિરદાવું છું. મને એમાં કમિટી મેમ્બર તરીકે લીધો છે તો આપના માધ્યમથી હું એમનો આભાર પણ વ્યક્ત કરું છું. રાજ્ય સરકારે 45 દિવસમાં રિપોર્ટ આપવાનું કહ્યું છે. આદરણીય ન્યાયમૂર્તિ, સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ સુશ્રી રંજના પી દેસાઈ મેડમના વડપણ હેઠળ જે કમિટી રચાઈ છે એ કમિટી ડિસ્કશન કરીને પોતાના મંતવ્યો રજૂ કરશે અને એક ડ્રાફ્ટ બનાવશે, મુસદ્દો બનાવશે અને મુસદ્દો જેટલા સમયમાં થાય એ સમય મર્યાદાની અંદર રાજ્ય સરકારને સુપ્રત કરવામાં આવશે.
અચ્છા, રાજ્ય સરકારને જ્યારે કમિટીનો રિપોર્ટ આપી દેવામાં આવે ત્યારબાદ એને અમલીકરણ જો એને કરાવવું હોય તો કેટલો સમય લાગી શકે, એની પાછળની પ્રોસેસ શું છે?
એ સરકારનો વિષય છે. સરકાર એના પર વિચારણા કર્યાના અંતે જ્યારે વિધાનસભામાં મૂકશે, વિધાનસભામાં પસાર થશે, વિધાનસભામાં પસાર થયા પછી રાજ્યપાલશ્રીની સહી થશે અને એ પછી એ કાયદો બનશે. એટલે એમાં તો પછી રાજ્ય સરકાર આવશે, પણ અમે અમારો મુસદ્દો જેટલું બને એટલા વહેલા સમયમાં રજૂ કરી દેવામાં આવશે.
તો પાટણના ચાણસ્મામાં